દેવભૂમિ દ્વારકા જિલ્લા એસપી શ્રી નિતેશ પાંડેયની આગેવાનીમાં દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં લઈને તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે નવ વાગ્યાથી બાર કલાક માટે દરિયાકાંઠે જેટલા બોટિંગ આવેલા છે તેના ચેકિંગનું કોમ્બિંગ આયોજન કરવામાં આવેલ, જેમાં દેવભૂમિ દ્વારકા એસઓજીના પીએસઆઈ સિંગરખિયાની આગેવાનીમાં અલગ અલગ પોલીસ સ્ટેશનની અલગ અલગ ડેડિકેટેડ ટીમો બનાવીને આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. આ ચેકિંગ દરમિયાન fishing landing centre, landing points તથા બોટના જે અ, આવવા જવાના જે રસ્તાઓ છે તે ચેક કરવાનું ખાસ કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું, જેમાં કુલ એકસો ત્યાસી બોટ ચેક કરવામાં આવેલ, જે પૈકી ચાર બોટ સંચાલક વિરુદ્ધ ફિશરીઝ એક્ટની વિવિધ કલમોના ઉલ્લંઘન બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સાથે અજાણી બોટ કે કોઈ શંકાસ્પદ હિલચાલ દેખાય તો તાત્કાલિક ધોરણે પોલીસ ખાતામાં જાણ કરવામાં આવે તે અંગેની લોકોમાં જાગૃતિ ફેલાવવાનું પણ કાર્યવાહી કરવામાં આવેલ. આમ આ આખી કાર્યવાહી દરમિયાન બોટ ચેકિંગ સરપ્રાઇઝ રીતે હાથ ધરતા કેટલીક બોટોના કાયદેસરના નિયમોના ઉલ્લંઘન વિરુદ્ધ તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે.